પરિયા ખાતે વિટામેક્સ કોમ્પ્યુટર્સ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટાઢા ટાઈગરની ટીમ વિજેતા. સાઈ મેકપન સ્પોર્ટ લાઈફ ગ્રાઉન્ડ ખાતે રમાયેલ ટુર્નામેન્ટમાં ડીએસટી ડેરની ટીમ રનર્સઅપ રહી. Man of the match best batsman Jitu Johnson તેમજ બેસ્ટ બોલર તરીકે પિનાકિન અને વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ. પારડી તાલુકાના પરિયા ગામે સાઈ મેકપન સ્પોર્ટ લાઈફ ગ્રાઉન્ડ ખાતે આજરોજ શનિવારના વિટામેક્સ કોમ્પ્યુટર પ્રીમિયર લીગ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ નવ ટીમોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત વિટામેક્સ કોમ્પ્યુટર એસોસિએશનના પ્રમુખ રણછોડભાઈ ટાઢા, ઉપપ્રમુખ વિપુલ દેસાઈ, સેક્રેટરી ધ્રુવલ શાહ, ટ્રેઝરર વિજય ભંડારી, ઇવેન્ટ ચેરમેન દર્શક સાવલિયા, એડવાઇઝર સંજય ભંડારી, ફિટાક સેક્રેટરી જગદીશભાઈ આહિર, આયોજક રાકેશ શાહ વગેરે અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. નવ ટીમો વચ્ચે ભારે રસાકસી બાદ ડીએસટી ડેર અને ટાઢા ટાઈગરની ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. કાંટો કી ટક્કરની મેચમાં ટાઢા ટાઈગરની ટીમ 9 રને વિજેતા બની હતી, જ્યારે ડીએસટી ડેરની ટીમ રનર્સઅપ રહી હતી. ટાઢા ટાઈગરની ટીમને વિજેતા ટ્રોફી અને ડીએસટી ડેરને રનર્સઅપ ટ્રોફી મહેમાનોના હસ્તે એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના ફાઇનલમાં મેન ઓફ the match અને મેન ઓફ the series અને બેસ્ટ બેટ્સમેન તરીકે જીટુ જોન્સન રહેતા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે બેસ્ટ બોલર પિનાકિન, બેસ્ટ ફિલ્ડર તરીકે અનીસને ટ્રોફી એનાયત કરાઈ હતી.
मुकाबला चल रहा है दोनों टीमों के बीच में। राइट आर्म ओवर the wicket, एक बार ऑफ स्टंप पर टप्पा खाने के बाद ऑफ स्टंप तैयार गेंदबाजी करने के लिए। Right arm over the wicket और एक बार उठाकर खेलना चाहते थे और केवल औपचारिकता है बाकी बची हुई टीम के लिए और इसी के साथ
मेघना कंप्यूटर की तरफ से हर वाइट बॉल पर 500 रुपए कैश नगद इनाम।
गेंद करने के लिए तैयार दूर वाले शॉट से, right arm over the wicket और इसी बीच ओवर विकेट की सीधा ड्राइव लगा था, यहाँ पर कैच छूटा, लेकिन अच्छा प्रयास किया था। हालांकि पीछे जाकर फील्डर गेंद को फील्ड करते तब तक एक रन।
कॉन्ग्रेचुलेशन अभिषेक भाई, टाटा टाइगर। अपना मैन ऑफ the match Jitu भाई की आज बर्थडे भी है। जो कॉन्ग्रेचुलेशन जीतू। ताली उनके लिए बजाओ, जीतू पूरी मैच भाई की थी। पूरी टीम के लिए हिप हिप।
ताली नहीं पड़ेगी, ताली मारो। कॉन्ग्रेचुलेशन DST
અમારા ટુર્નામેન્ટનો હેતુ એ જ છે કે આ બાને અમારા વાપી એસોસિએશનના દરેક મેમ્બર એક જૂથ થઈને એક ગ્રાઉન્ડ પર આવે, એના લીધે યુનિટી વધે અને એ યુનિટીને લીધે એ લોકોને એકબીજાને એન્જોયમેન્ટ થયા પછી નાના મોટા પ્રોબ્લેમ માટે બી એ લોકો હિચકિચાય નહીં. અને ઘણા બધા એવા બધા અમારા પ્રશ્નો હોય છે કે કસ્ટમર જોડે કોઈ મગજમારી વાત હોય તો આ બધી યુનિટીમાં એકબીજાને ગેટ ટુગેધર કરવાથી અમે આ ટુર્નામેન્ટ રાખીએ છીએ. આ સિવાય બી અમે આવી આખા વર્ષમાં ઘણી ઇવેન્ટો કરીએ છીએ, જેની અંદર આ ગેટ ટુગેધર થાય, ફેમિલી ગેટ ટુગેધર થાય, જેના લીધે એક જૂથથી થાય અને ફેમિલીને પણ ખબર પડે કે અમે લોકો શું કરીએ છીએ, ખાલી બિઝનેસ જ નથી કરતા. એ બાને એ લોકો બી જોડાય અને એ જ હેતુ છે અમારો. એના કારણે અમે આ ટુર્નામેન્ટ દર વર્ષે યોજીએ છીએ.
હું રાકેશ શાહ, વિટા એસોસિએશનમાંથી મીડિયા સ્પોક્સ પર્સન વાત કરું છું. મારી સાથે વાપી વિટા એસોસિએશનના પ્રેસિડેન્ટ રણછોડભાઈ અને સેક્રેટરી ધ્રુવલ શાહ હાજર છે. આજની અમારી tournament Vita Max Cricket Premier League Tournament 2024, જે અમે એવરી યર ઓર્ગેનાઇઝ કરીએ છીએ, જેની અંદર વાપી કમ્પ્યુટર હાર્ડવેર એસોસિએશન્સની અંદર જોડાયેલા દરેક પ્રતિનિધિઓ અને એમને ત્યાં જે જોબ કરે છે એન્જિનિયર્સ લોકો સાથે મળીને અમારી ટોટલ આખી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે જેવી રીતે અમે આખા સાઉથ ગુજરાતને ઇન્ક્લુડ કર્યા હતા, આ વર્ષે અમારા જે બધા રિપ્રેઝેન્ટેટિવ્સ છે, એમના એન્જિનિયર્સ છે, એમની સાથે ટોટલ નવ ટીમ સાથે અમે ટોટલ આખી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જે સવારે 8:30 વાગ્યાથી શરૂ છે. વાપીનું જે સરસ એક આપણી નજીકની 4.5 કિલોમીટરની એરિયામાં સાઈ મેકપન સ્પોર્ટ્સ લાઈફ કરીને ક્રિકેટ ગ્રાઉન્ડ છે દર્પણભાઈનું, એમની અંદર આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે. ખૂબ સરસ ક્રિકેટ ટુર્નામેન્ટ છે, ગ્રાઉન્ડ પણ ખૂબ સરસ છે અને અમારા દરેક આયોજકો, દરેક સ્પોન્સર્સો જે સુરત, અમદાવાદ અને મુંબઈથી લઈને દરેકે દરેકની હાજરી આ ટુર્નામેન્ટની અંદર હોય છે. આ ટુર્નામેન્ટની સફળતા માટે વિટા ક્રિકેટ કમિટી, એ અમારા ઇવેન્ટ ચેરમેન દર્શકભાઈ, પ્રેસિડેન્ટ, સેક્રેટરી દરેકનો ખૂબ ખૂબ ફાળો છે અને અમારા દરેક એસોસિએશનમાંથી દરેક પ્રતિનિધિઓને આ આખી ટુર્નામેન્ટ ખરેખર ખૂબ જ એન્જોય કર્યું છે ફૂલ ડે માટે, જેની અંદર સવારે બ્રેકફાસ્ટથી લઈને લંચથી લઈને હાઈટી સુધીનું આયોજન હોય છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં IT related, IT Gujarat સાથે સંકળાયેલા દરેક પ્રતિનિધિઓ, ફિટાગના પ્રતિનિધિઓ, દરેકનું પ્રતિનિધિત્વ આ ટુર્નામેન્ટમાં અમારી પાસે હોય છે અને વર્ષો વર્ષ અમે આવી ક્રિકેટ ટુર્નામેન્ટ કરતા રહીએ છીએ, જેની માટે દરેક અમારા સ્પોન્સર્સો અને દરેક ટીમ મેમ્બર્સનો ખૂબ ખૂબ આભાર. ટોટલ નવ ટીમ્સ આની અંદર છે જે સવારથી રમી રહી છે. દરેક અલગ અલગ આયોજનની અંદર, દરેક ટુર્નામેન્ટ, દરેક મેચની અંદર મેન ઓફ the match, આખી ટુર્નામેન્ટની અંદર man of the series, best fielder, બેસ્ટ બેટ્સમેન અને બેસ્ટ બોલર, આ એવોર્ડ્સ છે. રનર્સ અપ ટ્રોફી છે અને મેઇન વિનર્સ ટ્રોફી છે, જે ઇન્ક્લુડેડ છે, જે થોડી વારમાં તમને અહીંયા આગળ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.